ચલો, companynavarshikhisaboni અંદર ફ્રેન્ડ્સ આજે આપણે લોકો ઉદાહરણ નંબર 12 કરીએ. આ ઉદાહરણ નંબર 12 માં કેવું છે કે તમારા લોકોએ ખાલી નફા નુકસાન પત્રક બનાવવાનું છે. ઓ મૈયા, તો નફા નુકસાન પત્રકમાં આપણે લોકો શું કરવાનું છે? ફોર્મેટ ઓલરેડી બનાવી લીધું છે. આપણે ખાલી જસ્ટ અમાઉન્ટને પુટ કરવાની છે, બીજું આપણે કંઈ કામ કરવાનું છે નહીં. સૌથી પહેલા શું આપ્યું છે? 31/3/17 ના રોજ પૂરા થતા વર્ષની પારસ લિમિટેડની માહિતી પરથી કંપની ધારા 2013 ના પરિશિષ્ટ 3 મુજબ શું બનાવવાનું છે ગાઈઝ? આપણે લોકોએ નફા નુકસાન પત્રક બનાવવાનું છે. ક્લિયર છે બધાને એવરીવન? ઓકે. સૌથી પહેલા શું આપ્યું? વપરાયેલ માલની પડતર 6,25,000. તો જુઓ જોઈએ વપરાયેલ માલની પડતર, ઈ પણ હેડિંગ ખર્ચામાં ખરીદી વેચેલ માલની પડતર અને વપરાયેલ માલની પડતર ઓલરેડી આપ્યું જ છે, હેડિંગ વાઇઝ જ છે. તો અહીંયા લખી નાખશું 6,25,000. હાલ એનો ટોટલ માલ લઈ જશું. બીજું છે તૈયાર માલના સ્ટોકમાં ફેરફાર, તો એ પણ હેડિંગ જ છે. જો સ્ટોકમાં ફેરફાર દેખાય છે, બી સ્ટોકમાં ફેરફાર લખી નાખો કેટલા રૂપિયા?
40,000.
40,000. સ્ટોકમાં ફેરફાર 40,000. એના પછી છે કર્મચારીઓનો પગાર અને કર્મચારી માટે જોગવાઈઓ, તો કર્મચારી લાભના ખર્ચા, તો એની લખશું કર્મચારીનો પગાર, કર્મચારીનો પગાર અને કર્મચારી માટે જોગવાઈઓ કેટલા રૂપિયા?
2,60,000.
2,60,000. ક્લિયર છે બધાને એવરીવન? ઓકે. એના પછી આગળ પછી શું આપ્યું છે? વેચાણ. વેચાણ તો આપણી મેઇન ધંધાની આવક છે, એટલે કામગીરીની ઉપજમાં લખશું વેચાણ 12,70,000. ચાલો એના પછી આગળ ચૂકવેલ વ્યાજ, વ્યાજ ચૂકવ્યું તો નાણાકીય પડતર અથવા નાણાકીય ખર્ચામાં લખવાનું, નાણાકીય ખર્ચાઓ ડી, ડી હતું ને, એમાં લખશું ચૂકવેલ વ્યાજ કેટલા રૂપિયા?
30,000.
ચાલો એના પછી
ઓફિસ અને વેચાણ.
ઓફિસ અને વેચાણ ખર્ચા, તો ક્યાં લખશો? અન્ય ખર્ચામાં. સેરીસ, વેરી ગુડ. અન્ય ખર્ચામાં લખશું ઓફિસ અને વેચાણ ખર્ચાઓ કેટલા રૂપિયા?
નહીં, 52,000.
હાલો પછી
કાયમી મિલકતો.
કાયમી મિલકત ઉપર ઘસારો ક્યાં લખશો? ઘસારો અને માંડી વાળેલ મિલકતમાં કાયમી મિલકતો પર ઘસારો કેટલા રૂપિયા?
28,000.
ક્લિયર? હાલો, પછી મિલકત વેચાણનો નફો, એટલે મિલકત વેચીને આપણને નફો થયો તો અન્ય ઉપજ. હા, સાચું તો બોલે છો. મિલકત આપણી અન્ય ઉપજ કહેવાય ને, મિલકત વેચાણનો નફો કેટલા રૂપિયા? 35,000 છે કે 28,000?
35,000.
35,000. ક્લિયર?
કરવેરાની જોગવાઈ નફાના 50%
રકમ નો આપી ને, કે નફો આપણે ગોતશું એના 50% આપણે કરવાના છે. કરવેરાની જોગવાઈ નફાના કેટલા ટકા લેશું? 50%. તો એ નફો ગોતશું ત્યારે થાય ને. હા તો પાડો. હા, હા, તો કુલ ઉપજો બાકી પૂરું થઈ ગયું ને. એટલે કુલ ઉપજો કરો 1270 વત્તા 35,
13,05,000. 13,05,000.
13,05,000. હાલો, પેલી આવક થઈ ગયું. હાલો, ખર્ચાનો ટોટલ કરો 6 25 40 2 60 30 28 ને 52, બધાય ખર્ચાનો સરવાળો
10,35,000.
10 લાખ. કુલ ખર્ચાઓ 10 35 આવ્યા બધાને ફ્રેન્ડ્સ. હાલો, આવક વેરા પહેલાનો નફો કઈ રીતના ગોતશો? તો કે આવક કેટલી હતી આપણી? કુલ આવક 13,05,000. કુલ આવક કેટલી હતી આપણી? 13,05,000, બરોબર. અને એમાંથી કુલ ખર્ચા માઇનસ કરીએ, કેટલા માઇનસ કરવાના છે?
તો આમ જરીક નીચે.
10 લાખ 5.
થોડું થઈ ગયું. 13,05,000, બરોબર. અને ખર્ચા કેટલા હતા? 10,35,000, 2,70,000. હા, 2,70,000 આવ્યા. આવકવેરા પહેલાનો નફો કેટલો આવ્યો? 2,70,000. એમાં કરવેરાની જોગવાઈ કેટલા ટકા છે? 50%. કરો જે 2 70 ના 50%, 1,35,000. તો કરવેરા બાદનો નફો કેટલો થાય? 1,35. 2 70 માંથી 1,35 ગયા તો કેટલા બચ્યા? 1,35. ઈઝી આવડી ગયો? લખી દો. હેલો.